ચોરાણું ધારી વિધાનસભા મત વિસ્તારમાં મતદારોની જાગૃતિ કેળવવા માટે અને મતદાનથી કોઈ મતદાર વંચિત ન રહી જાય એ માટે ધારીના પ્રાંત અધિકારી જાડેજા સાહેબ, મામલતદાર વ્યાસ સાહેબ, ટીડીઓ ભટ્ટ સાહેબ, પીઆઈ દેસાઈ સાહેબ, ગોહિલ સાહેબ, શિરસ્તધારી બગસરા, ખાંભા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા સ્વીપ નોડલ અધિકારી તથા ધારી તાલુકાની તમામ કચેરીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં મતદાન જાગૃતિ માટે શિક્ષકો તેમજ કર્મચારીઓની બેઠક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી સાહેબ શ્રી ધારી, મામલતદાર શ્રી ધારી બાઇક રેલીની આગેવાની કરી અને શિક્ષકો તથા કર્મચારીઓનો જુસ્સો વધારવા આખા રૂટમાં જાતે બાઇક ચલાવી મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. આ રેલી ધારી મામલતદાર ઓફિસથી ધારીના વિવિધ રોડ ઉપર ફરી હતી અને મતદાન જાગૃતિ લાવવાના અને અચૂક મતદાન કરે તેવું તેવા ઉમદા હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયેશ જેઠવા.